શું આખો દિવસ ફાલતુમાં રીલ સ્ક્રોલ કરવાની ને વિડીયો સ્ક્રોલ કરવાના, યુટ્યુબમાં આખો દિવસ કાઢવા કરતા જો આ જ સમય તમે પોતાના બિઝનેસ માટે લગાવતા હો તો કેટલું સારું છે. હવે કહેશો, મેમ, હવે બિઝનેસ કરવો છે પણ અમારી પાસે મૂડી રોકાણ નથી, અમારી પાસે કંઈ નોલેજ નથી, તો શું કામ ગભરાઓ છો યાર? તમે અહીંયા જે વિડીયો જોઈ રહેલા છો ને એ છે અજમેરા ફેશનનું, અને અજમેરા ફેશન પાસે કસ્ટમરની બધી પ્રોબ્લેમનું નિવારણ હોય છે, તમને ખબર છે? તો તમે જો ફ્રેશર છો, તમને બિઝનેસ આઈડિયા જોઈએ છે, કાં તો તમને જોઈએ છે ઓછી મૂડી રોકાણમાં પ્રોડક્ટ, તો તમે જરૂરથી વિડીયો સ્કીપ નહીં કરતા, કેમ કે આ વિડીયો તમારું ફ્યુચર બદલી શકે છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર ચાલો હું તમને આગળ ટિપ્સ એન્ડ ટ્રિક્સ પણ આપું. નમસ્કાર મિત્રો, કેમ છો? હું તમારી મુસ્કાન તમારા માટે પાછું અજમેરા ફેશનના ચેનલ ઉપર લઈને આવી છું ઘણા બધા આર્ટિકલ્સ, અને એ પણ ખૂબ જ નવા નવા, અને એ પણ ખબર છે કયા સેક્શનમાં? સિલ્ક સાડીના સેક્શનમાં. અને એની સાથે તમારા માટે ઘણી બધી બિઝનેસ ટિપ્સ લઈને આવી છું, કેમ કે ઘણા બધા લોકોના અહીંયા કમેન્ટ્સ આવતા હોય છે, મેસેજીસ આવતા હોય છે, કોલ્સ આવતા હોય છે કે અમે ફ્રેશર છીએ તો કેવી રીતે બિઝનેસ સ્ટાર્ટ કરવું. તો એના માટે તમારા માટે ઘણી બધી વસ્તુઓ આ વિડીયોમાં છે. તો વિડીયો સ્કીપ કર્યા વગર પહેલા તો હું તમને જે બતાવવાની છું સિલ્ક સાડીનું કલેક્શન. હવે તમે કહેશો, યાર, બિઝનેસ સ્ટાર્ટઅપ વાળાને તમે ડાયરેક્ટ સિલ્ક સાડી બતાવો છો, એવું થોડી ચાલે. સાંભળો તો ખરા, પ્રાઇસ શું છે સિલ્ક સાડીની? સિલ્ક સાડીની પ્રાઇસ અજમેરા ફેશનમાં સ્ટાર્ટ થાય છે ખાલી ને ખાલી કેટલાના? ખાલી ને ખાલી 800 રૂપિયાના સ્ટાર્ટિંગ પ્રાઇસથી અહીંયા તમને મળી જવાની છે સિલ્ક સાડીનું કલેક્શન. પછી તમારી રેન્જ વાઇઝ તમે સાડીઓ અહીંયાથી સિલેક્ટ કરી શકો છો. વાતો તો ઘણી બધી થઈ ગઈ અને ઘણી બધી વાતો કરવાની બાકી છે, પણ એની વચ્ચે આપણે એક વખત આજનું કલેક્શન તો જોઈ લઈએ. તો તમને આ ટાઈપનું ખૂબ જ સુંદર કલેક્શન મળી જવાનું છે. તમે જોઈ શકો છો, ગ્રીન કલરમાં તમને મળી જવાનું છે, વિથ ટસલ્સ મળી જવાના છે આમાં તમને, જેની ડિટેલિંગ તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર છે. અને આ કોઈ પ્રિન્ટ નથી, તમને વિવિંગમાં, એટલે કે એક કહેવાય ને કે અલગ શાઇન સાથે મળી જવાની છે. એની સાથે તમે આ ટાઈપની સાડી પણ લઈ શકો છો. આ મહારાષ્ટ્રના ટેસ્ટ પર છે. આ ટાઈપની સાડી એમાં ખૂબ જ ચાલી શકે છે, કેમ કે આ ટાઈપની શાઇન મહારાષ્ટ્રમાં લોકો ખૂબ જ પસંદ કરે છે. તમને એટલા માટે બતાવું છું કે તમે જ્યાંથી છો એ તમે મને સિટી કમેન્ટ કરો, જેના લીધે મને ખબર પડે કે તમારા માટે કયા ટાઈપના આર્ટિકલ્સ લઈને આવવા. હવે આ સિવાય આનો પલ્લુ તો તમે જોઈ લીધો, બે કલર કોમ્બિનેશનમાં ગ્રીન સાથે ગોલ્ડન મળી જવાનું છે. એની સાથે તમને મળી જવાની છે આ ટાઈપની રેડ ઓર્ગેન્ઝા સિલ્ક સાડી, જે તમે જોઈ શકો છો, ખૂબ જ સુંદર રહેવાની છે. જેમાં તમે જોઈ શકો છો આની એક એક ડિટેલિંગ, રેડ, ગોલ્ડન અને ગ્રીનનું કોમ્બિનેશન તો વાત શું છે, તમે જોતા જ રહેજો. અને જે પણ સાડી ગમે સ્ક્રીનશોટ લઈને સેવ કરીને રાખજો, જેનાથી તમે અહીંયા જ્યારે આવો ને તમને ઈઝી પડે પરચેસિંગની. એના પછી આપણે જોઈએ તો બનારસી સિલ્ક. બનારસી સિલ્ક એ ખૂબ જ સુંદર કોન્સેપ્ટ છે અને બનારસી જે છે ને પેટર્ન, એ સાડીમાં હોય કે ડ્રેસીસમાં, બધી વસ્તુમાં ટોપ પર ચાલતી હોય છે. અને 2025માં પણ આ વસ્તુ ખૂબ જ ચાલવાની છે, કેમ કે 2024માં ઓલરેડી બનારસી સાડી એ ધૂમ મચાવી છે અને આ ડિમાન્ડને જોઈને અમને 2025નું ફ્યુચર આમાં જ દેખાય છે. તમે જોઈ શકો છો, આમાં તમને મળી જવાના છે ખૂબ જ સુંદર ટસલ્સ અને એની સાથે સાથે તમને ખૂબ જ સુંદર આનો પલ્લુ મળી જવાનું છે, જે રહેવાનો છે ગોલ્ડન બેઝ પર. તમે આની એક એક ડિટેલિંગ જોઈ શકો છો યાર, આ ખૂબ જ સુંદર. મને આમાં સૌથી વધારે લાગ્યું ને સુંદર તો આ જ છે. તો તમે શેની વાટ જોજો? તમે જોઈ શકો છો અમારી પાછળ ઓલરેડી અહીંયા કસ્ટમર્સની શોપિંગ ચાલુ થઈ ગઈ છે, જેમાં ઘણા બધા કસ્ટમર ઓલરેડી પોતાના શોપના સ્ટોકને એક લેવલ અપ કરવા માટે અહીંયાથી પર્ચેસિંગ ચાલુ કરી ચૂક્યા છે. એની સાથે સાથે તમને મળી જવાનું છે આ ટાઈપનું wedding collection. તમે આની પેકેજિંગ જ જોઈ શકો છો, ખૂબ જ પ્રીમિયમ રહેવાની છે. એની સાથે સાથે તમને આ ટાઈપનો આખો આર્ટિકલ મળી જવાનું છે, જેમાં તમને આ ટાઈપનો કેટલોગ પણ મળી જવાનું છે. તો ખૂબ જ સુંદર સુંદર અહીંયા તમને સાડીના આર્ટિકલ મળી જવાના છે. એ સિવાય મળવાનું છે તમને ડ્રેસ મટીરિયલ, કુર્તીઝ, ગાઉન, લહેંગા અને ઘણું બધું, જેના માટે તમારે આવીને અજમેરા ફેશન જરૂરથી વિઝિટ કરવાનું રહેશે. ક્યાં રહેવાનું છે હવે અજમેરા ફેશન, એડ્રેસ પણ તમને બતાવી દઉં તો એ રહેવાનું છે ખાલી ને ખાલી સ્ટેશનના 1 કિલોમીટરના અંતરે, જે છે 101 Surana. અને એની સાથે સાથે જો તમને એડ્રેસ નહીં મળતું હોય તો અમારે ત્યાં પિકઅપ ડ્રોપની સર્વિસ પણ અવેલેબલ છે. અને એના કરતાં પણ વધુ માહિતી જો તમને જોઈતી હોય ને તો ટેન્શન લેવાની જરૂર નથી, અત્યારે સ્ક્રીન પર આપેલા નંબર ઉપર કોન્ટેક્ટ કરો.